શિયાળો એટલે જામફળની સિઝન. ઘણા લોકો એવા છે જેનું પ્રિય ફળ જામફળ છે. આ ફળમાં એન્ટી ફંગલ ગુણ પણ છે. સાથે તેમાં vitamin B, vitamin K, iron અને કેલ્શિયમ જેવા અગણિત તત્વો છે. આ બધા કારણોસર જામફળ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જામફળમાં વિટામિન સી ભરપૂર હોય છે. તે વ્યક્તિને સામાન્ય ચેપથી બચાવે છે. નારંગી કરતાં બમણું વિટામિન સી જામફળમાં હોય છે, જે શરીરમાં ખરાબ બેક્ટેરિયા મારવાનું પણ કામ કરે છે. આ સિવાય જામફળમાં ઓછું ગ્લાયકેમિક ઇન્ડેક્સ હોય છે, જે તમારા બ્લડ શુગરને લેવલને વધતા અટકાવે છે. સાથે જ ઉચ્ચ ફાઇબર્સના કારણે બ્લડ શુગરને નિયંત્રણ રાખવામાં પણ મદદ કરે છે. સૌથી મહત્વનું છે કે આ ફળમાં મોટી માત્રામાં લાઇકોપિન હોય છે. આ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે, જેનાથી શરીરમાં રહેલા કેન્સરના કોષો નિષ્ક્રિય થાય છે. આ ઉપરાંત જામફળના સેવનથી તણાવ પણ દૂર થાય છે અને સ્નાયુઓને આરામ પણ મળે છે. તો આ શિયાળામાં તમે પણ ભરપૂર જામફળ ખાઈ લેજો. Bureau report, Zee media.